મારું નામ રેખાબેન રમેશભાઈ વિરાણી, ગામ રણિયાળા, તાલુકો gadhada, જિલ્લો botad. અને અમે છેલ્લા છ વર્ષથી આ ગાય આધારિત ખેતી કરવી છે પ્રાકૃતિક. અને પહેલાં અમે શેરડી હતી અમારે સાસી જીરો બત્રીસ, એનો ગોળ બનાવ્યો હતો, બે વર્ષ શેરડી રાખી. અને ત્યાર પછી અત્યારે હાલમાં મગફળીનું વાવેતર છે, બાજરી છે, રાગી છે, મગ, મરસી અને ગાયો માટે ઘાસચાર. અને ત્યાર પછી નાની મોટી અગિયાર ગાયો છે અમારે, અને ગાયોનું અમે મૂલ્યવર્ધન જ કરવીએ છીએ. અને સાળંગપુર અમે એનું સેલિંગ કરવી છીએ, પણ બીએપીએસ મંદિરમાં આપે છે આત્માવાળા. અને અમે કે આ પ્રાકૃતિક ખેતી કરવાનો એક વિષય એવો છે કે અત્યારે કે આ રાસાયણિકના હિસાબે આપણે જો ખેતીમાં કામ કરતા હોય ને, મને જ ખુદને તબિયત બરાબર નહોતી રહેતી. અને કપામાં દવા છાંટેલી હોય ને એ કપામાં એટલે શ્વાસ સડે એવું થાય, આખો દિવસ કામ ન કરીએ કાંઈ, આવા બધા ઘણા પ્રશ્નો થતા હતા. અને અમે pashupalan હારે પહેલેથી સંકળાયેલા અને ખેતીમાં હતી, તો કીધું આપણે રાસાયણિક ખેતી કરવી એમ. એટલે અમે ગાય આધારિત ખેતી કરી તો ખર્ચે આપણે બચે છે. અને ત્યાર પછી આપણા આરોગ્ય માટે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. કે પ્રાકૃતિક ખેતીમાં પહેલું તો જાણે આપણું સ્વાસ્થ્ય જો સારું હશે તો જ આપણે આપણે ગમે એટલો આપણી પાસે પૈસો હશે તો આપણું આપણું શરીર નરવું નહીં હોય તો પૈસો શું કામનો? એટલે પ્રાકૃતિક ખેતી પહેલો તો વિષય કે પહેલું સુખ તો જાતે નરવ્યા, તો આપણે ખેતી જ કરવી છે. તો રાસાયણિક ખેતી કરી અને આપણે દવાખાને પૈસા દેવાને હેરાન થવું, તો એના કરતાં આપણે પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરવી અને આપણું સ્વાસ્થ્ય જાળવી. ઝાઝો પૈસો રળ્યા કે ન રળ્યા એનો વધારે મહત્ત્વ નથી, પણ શરીર તંદુરસ્ત રહે એ વધારે મહત્ત્વ છે મારી ગણિત પ્રમાણે. અને આમાં ખર્ચે બસે છે અને ઉત્પાદનમાં એમ વાંધો નથી. બે વર્ષ થોડુંક આપણને ભી પડતું થાય, પણ પછી આપણી જમીન જ્યારે ફળદ્રુપ બની જાય પછી કોઈ એવો લાંબો પ્રશ્ન રહેતો નથી. અને વ્યવસ્થિત ખેતી થાય અને બધું વ્યવસ્થિત થાય એટલે એમાં ઉત્પાદનમાં કોઈ ઘટાડો રહેતો નથી. આ ગાય આધારિત ખેતીમાં આપણે જાણ પહેલાં તો એક ગાયની સેવા કરીએ છીએ અને ત્યાર પછી આપણે ખેતીમાં ખર્ચા ઓછા થાય અને આપણું આરોગ્ય જળવાય. અને બીજું તે કે એક આપણે પ્રાકૃતિક ખેતી કરો ને એટલે એક આપણે જમીનમાં જે વરસાદી પાણી પડે અને આપણે જે પાણી વરસે અને તરત જ જે દરિયામાં વયું જાય પાણી, અને આ જમીન પ્રાકૃતિક ખેતી થાય ને એટલે બે ત્રણ ચાર ઇંચ પાણી પડે ને ત્યાં મારી વાડીમાં પાણી જ નથી બહાર નીકળતું. એટલે કે એક આપણે ચેકડેમનું કામ થાય, આપણું સ્થળ અધ્ધર આવે, પાણી પીવા લાયક રહે અને આપણું આરોગ્ય જળવાય, ખર્ચા ઓછા થાય. એટલે પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. ઝાઝી નહીં ને તો તમે તમારા ઘર પૂરતી કરો એ પ્રાકૃતિક ખેતી અને તમે તમારું સ્વાસ્થ્ય જાળવો. આ એક મારો ખાસ સંદેશ છે કે આપણે ખેતી કરવી જ છે, તો બીજા સમાજ માટે કદાચ ન કરો તો કાંઈ નહીં, પણ તમે તમારા ઘર માટે વીઘો અડધો વીઘો પણ પ્રાકૃતિક ખેતી કરો અને તમે કરશો ને એટલે તમને આગળ પ્રેરણા તમને જ મળશે કુદરતી.